શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ સુરત શહેરના વરાછા ખાતે આવેલા આઉટર રિંગ રોડ સહિત અન્ય કામોના કામગીરીની સમીક્ષા કરી હતી. સુરતના ગઢપુર રોડથી સુરત કામરેજ રોડ ઉપર થઈને વાલક અબ્રામા તાપી નદી બ્રિજને જોડતો રોડ તેમજ ભરથાણા કોસાડને જોડતો રેલવે ઓવરબ્રિજ સહિતના રૂપિયા 85.14 કરોડના કામો ત્વરિત પૂર્ણ થાય તે માટે સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરને મંત્રીશ્રીએ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત તમામ ક્ષેત્રે વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે સુરત શહેરમાં આઉટર રિંગ રોડની કામગીરીમાં વધુ વિલંબ થતાં તે કોન્ટ્રાક્ટરની બેદરકારીને ધ્યાને લઈને રાજ્ય સરકારે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો. સુરતના નાગરિકોને વધુ તકલીફ ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઝડપી ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરીને નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું. એક અઠવાડિયામાં નવી એજન્સી દ્વારા ખૂબ ઝડપી આઉટર રિંગ રોડની કામગીરી કરવામાં આવી રહી છે, એ કામગીરી સમીક્ષા કરવામાં આવી હતી તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું કે, સુરત શહેરના નાગરિકોની સુવિધામાં વધારો કરવા માટે આઉટર રિંગ રોડ સહિતના અન્ય માર્ગોની કામગીરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ
ઘણા સમયથી રિંગ રોડનું કામ ગઢપુર ટાઉનશીપ વાળા રોડ પર અધૂરું હતું અને કોસાડ રેલવે બ્રિજનું પણ અધૂરું હતું. આ એજન્સીને બ્લેક લિસ્ટ કરી team Surat mayor Shri, standing chairman Shri આદરણીય પાટીલ સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે આ કામ સંપૂર્ણપણે હવે શરૂ કરવાના કોર્પોરેશને તૈયારી કરી છે. રાજ્ય સરકારમાંથી જ્યારે મંજૂરી મેળવવામાં આવી હતી ત્યારે આ બ્લેક લિસ્ટ કરેલા કામને એજન્સીને બ્લેકલિસ્ટ કરીને નવો કામ આપીને જે 85.14 કરોડ રૂપિયાનું જે એન્થમ સર્કલથી ગઢપુર ટાઉનશીપવાળા રોડથી વરાછા કામરેજના મેન રોડનું બ્રિજ બનાવી અને અબ્રામાવાળા રોડના બ્રિજને ટચ થશે અને આગળ Kosad railway station railway over bridging bridge બાકી છે, જેથી કરીને કોસાડના ગામ થઈને રિંગ રોડ પૂર્ણ અધૂરો હતો. તો હવે આ કામગીરી પૂર ઝડપથી આ વીકથી શરૂ થઈ ચૂકી છે. આપણા સુરત શહેરનું મહત્ત્વનો અને એક સારામાં સારો પ્રોજેક્ટ જે અધૂરો હતો, જે 2 કિલોમીટર જેટલા એજન્સીના કામથી અધૂરો હતો, એ હવે સંપૂર્ણપણે શરૂ થયો છે. એજન્સીને 24 મહિનાની મુદત આપવામાં આવી છે. આ સુડા અને કોર્પોરેશનની અનેક મિટિંગો થયા પછી એ આદરણીય અમારા મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, કમિશનરશ્રી અને તમામ ટીમ દ્વારા, ભારતીય જનતા પાર્ટી ટીમ દ્વારા આ કામ વહેલી તકે પૂર્ણ થાય એ હેતુથી આજે એમનો રાઉન્ડ લીધો છે. અડચણો દૂર કરવામાં આવી છે. હજી ટેકનિકલ બાબતમાં જે કંઈ પ્રશ્ન છે એ સોલ્યુશન કરી આજથી સ્પીડથી કામ શરૂ કરાવવા માટેનું અમે બ્રિજ વિભાગના અધિકારી શ્રી, ઓલપાડના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે પણ આમાં ઓલપાડની જે ઓવરબ્રિજ છે એમાં પણ એમને સહયોગ આપ્યો છે અને રાજ્ય સરકારમાં જે ટેન્ડરિંગ પાસ કરવાનું હતું, જે એબો આવ્યું હતું જે એજન્સી દ્વારા, એ પણ ટેકનિકલના એક્સપર્ટ દ્વારા એમને મંજૂરી આપી દીધી છે અને હવે ઝડપમાં ઝડપ આ કામગીરી પૂર્ણ થાય અને સુરત શહેરનું એક સારામાં સારો આઉટ રિંગ રોડનું કામગીરી પૂર્ણ થશે. 90% કામગીરી પૂર્ણ થઈ છે. આ કામ પૂર્ણ થતાં સુરત શહેરનો અદ્યતન અને સવલત સાથેનો એ બ્યુટિફિકેશનવાળો આ રોડ પૂર્ણ થશે. હું ટીમ ભારતીય જનતા પાર્ટી, આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ અહીંના બધી જ ટેકનિકલ સોલ્યુશન કરી અને જે સુરત શહેર માટે અમને સહયોગ આપ્યો છે એ બદલ હું હૃદયપૂર્વક તમામનો આભાર વ્યક્ત કરું છું અને સુરત શહેરના રિંગ રોડ ઝડપથી પૂર્ણ થશે એ સાથે અમારી ટીમ કામગીરી માટે લાગી ગઈ છે. સૌનો ખૂબ ખૂબ આભાર. ટીમ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, કોર્પોરેટર, મેયરશ્રી અને આખી ટીમ દ્વારા અમને સહયોગ મળવા બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.